તળાજાના જાણીતા કથાકાર અને લોકપ્રિય વક્તા ભારદ્વાજગીરી બાપુએ પોતાનો જન્મદિવસ હવન, રક્તદાન કેમ્પ અને મધ્યમ વર્ગના જરૂરિયાતમંદ લોકોને ઉપયોગી ભેટ આપીને ઉજવ્યો હતો. બાપુ તળાજા સહિત સમગ્ર ભાવનગર જિલ્લાનું અને દેશ વિદેશમાં તળાજાનું નામ ઊંચું કરી રહ્યા છે. દરરોજ ચાલતા આશુતોષ અન્ન ક્ષેત્ર દ્વારા ગરીબોને, નિરાધાર લોકોને ભોજન પ્રસાદ આપવામાં આવે છે. બાપુના સેવાને લઈ સ્થાનિકો અને અનુયાયીઓમાં વિશેષ ભાવ જોવા મળે છે. શિયાળાની ઋતુમાં તેઓ ધાબળા અને કરિયાણાના સામાન વિતરણ દ્વારા જરૂરિયાતમંદોની મદદ કરે છે. આ વર્ષે અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનાને કારણે બાપુએ પરંપરાગત રીતે ઉજવાતી ધામધૂમ ઓછી રાખી તેની જગ્યાએ હવન, બ્લડ ડોનેશન કેમ્પ અને ભોજન વિતરણ કરી જન્મદિવસ અર્થપૂર્ણ બનાવ્યો હતો. બાપુએ જણાવ્યું હતું કે મારા પિતાએ મારી અંદર બાળપણથી જ સંસ્કાર રોપ્યા કે ભૂખ્યા માણસને ભોજન અને ગરીબોના આંસુ લૂછવું એ સૌથી મોટું ધર્મ છે. એ જ પ્રેરણાથી આશુતોષ અન્ન ક્ષેત્ર શરૂ કરાયું છે. તેમના જન્મદિવસ નિમિત્તે યોજાયેલા બ્લડ ડોનેશન કેમ્પનું ઉદ્ઘાટન તેમના માતાશ્રીના વરદ હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું હતું. આ અવસરે વેપારી મિત્રો અને પત્રકાર મિત્રો અને અનેક ભક્તજનો દ્વારા બાપુને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.